સમજો કેવી લાગે સમજો સમજો આ બધા જોવો તને બા, બધા જોવો તને.
તો ફાઇનલી ફેમિલી બધા ભાઈબંધો આવી ગયા છે અને બધા બેઠા છે. કેજરીભાઈ આ વિપુભાઈ બધા છેલ્લા હંકા કરે છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, અમે પણ મજામાં છીએ. અને અત્યારમાં છે કે વાગ્યા છે છ જેવું વાગ્યું છે અને તમે વિચારતા હશો હું તૈયાર થઈને બ્લોગ કેમ કર્યો. એમાં એવું છે કે અમારે જવાનું છે રખડવા. હવે ભાઈબંધો બધા નક્કી કરેલું છે ઓફિસે, એટલે ત્યાં જઈ કાંઈ નક્કી છે નહીં. અને અત્યારનું વાતાવરણ જોવો તમે. અને હા, આ વખતે હું સેજુની વગર જવાનો છું. થઈ ગયા.
મને લઈને જાતા. મારા વગર તમારી સફર હાવ અધૂરી છે યાર.
હા હો યાર, કાંઈ વાંધો નહીં યાર.
તમે બહુ ખોટું કર્યું, મને ન લઈ ગયા ને
મિસ you miss you યાર, મિસ you miss you યાર.
મને ન લઈ જાય, બહુ ખોટું કર્યું તમે
તને પછી લીધે હો ને, જો તને પછી લીધે તો લીધે હો.
યાર. પછી એટલું બધું આગું મને કોણ લઈ જાય?
અમારે જવાનું છે મહારાષ્ટ્રમાં બહાર રખડવા.
મંગી તંગી જાય, મંગી તંગી, મંગી તંગી કહેવાય કે
હમ હા, એવું કંઈક છે. તો ફેમિલી સાથે બધી મને તૈયારી કરી દીધી છે. બધા કપડાં લઈ જવાના છે એટલે થોડી યારે
હું સાકરામાં વિખાયા પછી હું કઈ હકેલ નહીં દઉં વારા ઘડીએ.
આવું કોને મળે?
ના ના,
ઓહો,
જો એક આ જોડી, આ બે, આ ત્રણ, એક નાવાનો રૂમાલ, શૂઝ, માસ્ક, ચશ્મા, એક કીટ.
હા, હમ હમ
રેડી?
રેડી રેડી. કાંઈ નહીં ફેમિલી, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે હમણાં પેલા હું નાસ્તો કરી લઉં, થોડોક જમી લઉં, કારણ કે નાસ્તો નહીં, ફરાળ કરી લઉં, કારણ કે સર.
કેટલા સાત વાગે નીકળવાનું છે ને?
હા હા, છ વાગ્યા છે.
સાત વાગે. મયું તો જાય છે મને મૂકીને મંગી તંગી.
હમ એવો
જાવ ની તમે એકલા એકલા ભેગા મને મૂકીને.
પણ રોતી નહીં હોતો
કઈ નહીં, હું
ફેમિલી, એવું નહીં, એમ એમ છે મને છે કે એકલા જવું મને નો હાલ લાગે છે વગર. પણ ઓફિસિયલી બધો પ્લાન કરેલો છે અને બધા ભાઈબંધ ભાઈબંધ છે કે એટલે માટે એકલું જવાનું છે, નકર મને એકલા જવું યાર મને ન ગમે. હા યાર, તને લીધે સિવાય તારે જાવ મને કહેતો ન જાવ ને
કઈ નહીં, પહેલી વાર જાય છે જિંદગીમાં.
કાંઈ નહીં હો, બસમાં જઈએ એવો ખબર ને હું હનુમાન ગાળા
ક્યાં ક્યાં જતા લી તો હવે આપણે અહીંયા છે. આ તો આ મહારાષ્ટ્ર
તને લઈ જાય, તને તો લઈ જાય.
એ તો આવો એટલી જ વાર છે, હું તમને લઈને જાય જ. મેં પ્લેન બનાવેલો છે, મારે ત્યાં ત્યાં લાવવાનું છે એ, અને ન લઈ જાય એટલે વારો જ છે તમારો, એ કીધું હું.
હા એમ
કાંઈ નહીં, જો મયુની બધા એના ઓફિશિયલી એનો સ્ટાફ જાય આખો ફરવા, એટલે બધા છોકરા છોકરા છે, એટલે લેડીઝ હું કાંઈ એકલી હારી ન લાગુ, એ બધાની મોજ હોય યાર, કાંઈ કરી ન હોય કે લેડીઝ હારે હોય એટલે. તો મેં આખલે બંધ રાખ્યું, તો મયુ પાસે આવે એટલે હું એને લઈને જાય પછી ફરવા.
સોયું કેટલી સમજે યાર. સો
કાંઈ નહીં હો, તમે બધા બોય બોય છો એટલે.
હે હું
છોકરા છોકરા સૌ એટલે ના હું આવત હતી.
સરસ, હાલો તૈયારી કરો બધી.
તો તમારા કપડાં પેક થઈ ગયા, પછી આ શૂઝ લીધા છે એ, અને રસોઈ મેં બનાવી નાખી છે. તો તમે સાત વાગે નીકળવાનું છે ને,
હા, સાડા હાથે.
તો આગળ રોટલા ઘડ દઉં, શાક બને છે, નાસ્તો હું લીધા છે, કોણ લઈ લીધું?
હમ કાંઈ કાંઈ નાસ્તો કાંઈ નહીં.
તો મયુને તો આજ સોમવાર છે એટલે અત્યારે વહેલા એ સોમવાર સોડવશે, એટલે પછી એને કાલ ખવાય, રાતે નહીં ખવાય.
હમ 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 તો ફેમિલી યાર, જો મારે છે કે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા
જો વાગી જશે કેટલા, આઠ વાગી જશે અને અત્યારે રોવા બેઠી બોલો યાર, નથી રહી એક તો
હા
રોવા શું કામ પડે? મેં તમને કહેતો ને વ્લોગમાં રોવા બે છે એમ, રોતી ની રોતી ની, મને ખબર જ હતી પણ યાર દેખો રોવાનું ન એમ જો. એ બેટું અહીં જો, રોવાનું થોડું હોય યાર, સમજો.
હમ
એ સમજો બેટું, સમજો, આવી જાઓ પેલા તો તો કરે. એ આઈ તો કોડું રોવાનું ન હોય, સમજો. ક્યારેક હોય યાર, બે દિવસે યાર, ક્યારેક હોય.
હા
કેમ ન મજા આવે? ફેમિલી એકલા કોઈ રે નહીં કે, એટલે આવું બધું થાય. સમજો કેવી લાગે સમજો, સમજો. આ બધા જોવો તને બા, બધા જોવો તને. ફેમિલી યાર, અને હવે હું થોડીક કન્વિન્સ કરું, જવું તો પડશે જ તેને કે થઈ ગયું છે બધું. હાલ તો હાલ તો ખુશી ખુશી જાવ ને તો મજા આવે. હે, ખુશી ખુશી જાવ તો મજા આવે.
હા જાવની હું તા ના પાડું
હાલ ખુશ છો? મજા મજા.
થોડી થોડી
લે
મન તો ને માનતો, પણ તમે જાઓ તો પછી
ગીત ગાઈને ખાલે.
ના મને આવડે
કેમ નો નો યાર,
યાર, કોઈ દી અલગ ને પડે તો રોજ જાય ને.
ઓફિસ સ્ટાફ છે એને લઈ જતા આવીને પાછા આપણે જાવ હો. હવે જલ્દી જલ્દી આવો ને પછી મોરબાર ને ખાવાને.
હા
હાલ બેટો, હું જાઉં.
સારું, જાવ, હાલો, બાય બાય.
ખુશ શાંતિ થઈ
હવે એટલા સુધી તું હતી ઘરે હતી ત્યાં સુધી, હવે મયુરનો વ્લોગ આવશે.
લે. હાલો ફેમિલી, તો હવે ધીમે ધીમે ભાગી, કારણ કે દુકાને બધા આવી ગયા છે અને ખાલી મારી જ.
મારા શું લાવ?
તારે હાટું કે
મારા તો હું લાવશો?
તારે હાટું શું લાવવું તારે?
જે હારું હોય લેતા હોય.
સિટીમાં જાવ ને તો કપડાં હારા લેતા આવ્યો હો ને. હે હાલો ફેમિલી, તો હું ભાગું ધીમે ધીમે, કારણ કે દુકાને બધા પાસે મારી વાટે ઊભા છે.
સારું, જાઓ.
હારો હા લે
હા, તમે સસમા.
હારો હા
હવે હું નહીં હોય પછી હારે પાંચ દી સેજો આમ કરી દે, ઓલું કરી દે, ધ્યાન રાખજો.
એ
અને
હમ
એકલા એકલા રાતે
હા, પણ હવે રોટી ન હોય.
હજી તમે વૈયા હતા પછી રોય એટલે હજી હમાસો હતા સુધી બહુ નહીં રોય.
હારો
તો બાય બાય, તમારી યાત્રા ખૂબ સારી સફળ રહે.
હાલો.
જય માતાજી. આવજો.
તો ફેમિલી, આપણે જવા માટે બધા તૈયાર થઈ ગયા છે ને ભેગા થઈ ગયા છે. જો વિપુલ છે તમારે, જો સામાન બધો ફ્રી છે.
તો ફાઇનલી ફેમિલી બધા ભાઈબંધો આવી ગયા છે અને બધા બેઠા છે. કેજરીભાઈ આ વિપુલભાઈ બધા છેલ્લા હંકા કરે છે.
જો
હવે
કેજરી. તો ફેમિલી, રસ્તામાં લઈ લીધો છે આપણે સાનો એક નાનો અમથો break.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
તો ફેમિલી, જો પડી જઈએ મસ્ત મજાની સવાર અને રસ્તામાં છે કે આપણે જેકભાઈને પિકઅપ કરી લીધા છે.
પિકઅપ નથી કર્યા, હજી આવ્યો જ છું.
તો ફેમિલી, આપણે પહોંચવા ગયા છીએ સાપુતારામાં અને રસ્તામાં લઈ લીધું છે બ્રેક. જો બધા ફોટોશૂટ કરવા લાગી ગયા છે અને શેખભાઈ
આ જો, આ વોટરફોલ ક્યાં છે?
જો વોટરફોલ, બાકી ગજબ નજારો છે, એમાં કાંઈ ઘટે જ નહીં એમ, કારણ કે નેચરલ લવર માટે તો આ બેસ્ટ જગ્યા ગણવામાં આવે સાપુતારા. તમે જોઈ શકો છો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
છાનો ઓર્ડર દીધો છે, ચા બને છે, કારણ કે ચા પીવાનું મન થયું છે. સવારની ચા નહોતી પીધી, તો પહેલાં ચા પી લઈ, પછી ધીમે ધીમે પાછા અહીંથી નીકળી જઈએ સાપુતારા તરફ. થોડુંક દૂર છે હજી તો અહીંથી. જો જેકભાઈ પોઝ આપીને ગોઠવાઈ ગયા છે. તો ફેમિલી, ઘણું બધું ફોટોશૂટ કરી લીધું ને હવે થોડાક આગળ જઈએ, કારણ કે આગળ હજી ઘણા બધા વોટરફોલ આવતા છે. આપણે તો પહેલી વાર છે ને પહેલી વાર અનુભવ યાર કાંઈ ઘટે જ નહીં એમ, નેક્સ્ટ લેવલ યાર સાપુતારા એટલે યાર. જો હું થોડો માવો ખાવ. સો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ સાપુતારા. તમે જોઈ શકો છો એનો વ્યૂ. અને આપણે આજ અહીંયા રૂમ રાખેલ છે એટલે નાઇટ અહીંયા રહેવાનું છે અને સાપુતારામાં આપણે સવાર રખડીશું, કારણ કે આજ થોડાક બધા થાકી જશે એટલે બધા કહે છે કે અત્યારે સુઈ જવું છે ને પછી સવાર નીકળીશું. તો જો ચાલો તમને રૂમ બતાવું. તો અહીંયા આવી એક રૂમ છે, એક આ રૂમ અને આ રૂમ બે બુક કરેલી છે અહીંયા, કારણ કે જે માલિક છે એ કહે છે કે અમે આઠ જણા છીએ કે એટલે એક રૂમમાં બધા ન હાલે, બધું બગાડો પબ્લિક ગારાવાળું બધું, એટલે પછી એમ કે બે રૂમ રાખી લઈ, બે રાખી લઈ. તો ફેમિલી, હવે ધીમે ધીમે સાંજનો સમય થઈ ગયો છે અને જો બધા પોતપોતાની રીતે બધા સુવા માંડ્યા છે અને અમારે પણ હવે સુઈ જવું છે, કારણ કે થાકી જાય ને પહેલાં હું નાહી નાખું, એટલે નાવા ગળી ગયેલા છે મનસુખભાઈ, નાહી નાખે ને પછી હું નાહીને સુઈ જવું છે. તમે ખાલી વ્યૂ જોવો યાર સાપુતારાનો. કાંઈ ના ફેમિલી, તો આ વ્લોગ આપણે છે કે અહીંયા એન્ડ કરી દઈ ને વ્લોગ પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો, નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં, તમારે બાય બાય. અને આ વ્લોગમાં જોડાઈ રહેજો, હમણાં કાલે આપણે જવાનું છે સાપુતારા યાર, તો નેક્સ્ટ વ્લોગ આવશે સાપુતારાનો, તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.